કાર્તિકી પૂર્ણિમા મેળામાં ચોથા દિવસે ત્રણ લાખથી વધુ સહેલાણીઓએ ભાગ લીધો. લોકસાહિત્યકાર શ્રી રાજભા ગઢવીના કંઠે સાહિત્યરસ અને લોકગીતો માણી શ્રોતાઓએ જાણે ઇતિહાસની યાત્રા કરી. મેળામાં ચોથા દિવસે પણ દરેક વેપારમાં અવિરત વધારો નોંધાયો. કાર્તિક પૂર્ણિમા મેળો પોતાના સમાપન તરફ જઈ રહ્યો છે, ત્યારે મેળાના ચોથા દિવસે ત્રણ લાખથી વધારે લોકોએ મેળાની મુલાકાત લીધી હતી. મેળાના મુખ્ય આકર્ષણ સ્વરૂપે બસોમી વધુ જાતના ખાણીપીણીના વ્યંજન પીરસતી ફૂડ માર્કેટ, સરકારશ્રીના ઇન્ડેક્સ સી વિભાગના હસ્તકલા અને લલિત કલાની પ્રદર્શની અને માર્કેટ, જેલના કેદીઓ દ્વારા બનાવવામાં આવેલ સ્વાદિષ્ટ ભજીયા, નાના બાળકો માટેની પચાસમી વધુ રાઇડ્સ અને સૌથી મોટો આકર્ષણનું કેન્દ્ર એવો સોમનાથ ટ્રસ્ટ આયોજિત સાંસ્કૃતિક લોક ડાયરો લોકો માટે અવિરત મનોરંજનનું સાધન બન્યા હતા. શ્રી સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિક પૂર્ણિમા મહાત્મા મહોત્સવના ચોથા દિવસે સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર શ્રી રાજભા ગઢવી દ્વારા સૌરાષ્ટ્ર અને સોમનાથનો ખમીરવંતો ઇતિહાસ, હમીરજી ગોહિલની સોમનાથની રક્ષા માટે પોતાના પ્રાણીની આહુતિ આપવાના પ્રસંગનું શબ્દચિત્ર દ્વારા તાદશ્ય સર્જન કર્યું હતું. આમ સૌરાષ્ટ્રભરમાંથી સોમનાથ કાર્તિકી પૂર્ણિમા મેળામાં આવનાર મુલાકાતીઓ માટે વિવિધ રુચિકર મનોરંજન વિકલ્પોને કારણે કાર્તિકી પૂર્ણિમા મેળો બે હજાર ચોવીસ અત્યાર સુધીના સૌથી સફળ મેળો બનીને સામે આવ્યો છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
આખો એ પંથક જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું હતું, એવો આ સુપ્રસિદ્ધ કાર્તિક પૂર્ણિમાના મેળાનો આજે ચોથો દિવસ છે, ત્યારે મેળામાં ત્રણ લાખથી વધારે લોકોએ આ મેળાની મુલાકાત લીધી છે. ખાસ કરીને મેળામાં જે મુખ્ય આકર્ષણો છે એવા જેલના ભજીયા, સરકારનો જે ઇન્ડેક્સીનો સ્ટોલ છે, તેમજ ખાસ કરીને જે જુદા જુદા ખાણીપીણીના સ્ટોલો અને મેળામાં જોઈએ તો લોકો પરિવાર સાથે ઘરેથી પણ ભોજન લઈને આવી અને અહીંયા ભોજનનો આનંદ માણતા હોય છે, ત્યારે લોકોએ આ મેળાનો લાવો લીધો છે. આજે રાજભા ગઢવીનો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, ત્યારે પણ મોટી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમ માણ્યો છે. આ સમગ્ર મેળામાં લોકો આનંદ લઈ અને આ મેળાનો ચોથો દિવસ આજે પૂર્ણ થયો છે.